નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે અયોધ્યા કનક ભવનના દર્શન કરવા માટે પધારેલા છીએ મિત્રો. કનક ભવનનું ઐતિહાસિક મહત્વ ઘણું ઊંડું છે મિત્રો. માતા કૈકેયીએ ભગવાન શ્રી રામ અને માતા સીતાને લગ્ન પછી ભેટ સ્વરૂપે આપેલું હતું આ કનક ભવન, જેમાં ત્રિદિશી આકારવાળા દરવાજા બનાવવામાં આવેલા હતા મિત્રો. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વીડિયો નોટિફિકેશન તમને મળતા રહે. સાથે સાથે મિત્રો, તમારા સાથી મિત્રો સાથે વીડિયો શેર કરતા રહેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો, એમને પણ સનાતન ધર્મના મંદિર વિશે જાણકારી મળતી રહે. કનક ભવનની પાસે ઘણા બધા મંદિરો દર્શન કરવા લાયક છે મિત્રો, જેમાંનું એક છે હનુમાનગઢી, નાગેશ્વરનાથ મહાદેવ, દશરથ મહેલ અને રામ જન્મભૂમિ મિત્રો. કનક ભવનના ગેટ ઉપર સુંદર મજાની ડિઝાઇનો પણ બનાવવામાં આવેલી છે મિત્રો. કનક ભવન મંદિરનો જીર્ણોદ્ધાર રાજા વિક્રમાદિત્યએ કરાવેલો હતો મિત્રો. કનક ભવન મંદિરના દર્શન કરવા માટે અને કનક ભવન જોવા માટે તમે પધારો છો મિત્રો, તો તેનો બંધ થવાનો ટાઈમ અને ખુલવાનો ટાઈમ તમે જરૂર જાણી લેજો મિત્રો. લગ્ન પછી માતા સીતા અને પ્રભુ શ્રી રામ આ કનક ભવનમાં રહેતા હતા મિત્રો. કનક ભવનનું નિર્માણ દેવશિલ્પી વિશ્વકર્માજીએ કર્યું હતું મિત્રો. કનક ભવનમાં મિત્રો ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. અહીં મિત્રો સીતા માતાના ચરણ પગલાંની લોકો પૂજા કરી રહ્યા છે.
મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. સાથે સાથે મિત્રો, વિડીયોને શેર કરતા રહેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો. તમારા સાથી મિત્રોને પણ સનાતન ધર્મના મંદિર વિશે જાણકારી મળતી રહે. હવે મિત્રો, આપણે કનક ભવનમાં મંદિરની અંદર પહોંચી ગયા છે અને અમારા યુટ્યુબ પરિવારને ભગવાન શ્રી રામના અને સીતા માતાના દર્શન કરાવશું. મિત્રો, મંદિરની મુખ્ય મૂર્તિઓ રાણી ઋષુભાની કુમારી દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. મધ્ય કદની મૂર્તિઓ રાજા વિક્રમાદિત્ય દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. અહીં મિત્ર, તમને કનક ભવનમાં સેલ્ફી અને ફોટોગ્રાફીના શોખીન ભારે તમને જોવા મળશે. હજારો વર્ષ જૂનો ઇતિહાસ ધરાવતું છે આ કનક ભવન મિત્રો. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you for watching video. Jai Bharat.